અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ટમાં આપ સૌનું સ્વાગત છે. હું રાકેશ શાસ્ત્રી આજે તમારી સન્મુખ સ્પર્શ વિવેકની મર્યાદા ભંગ કરી કથા કરનાર મૂર્ખ હૃદય અસતને ઉત્તર આ ઓડિયો બુક લઈને ઉપસ્થિત થયો છું. તો ભગવાન સ્વામિનારાયણ
ગઢડા પ્રથમના પહેલા વચનામૃતની અંદર પોતે કહી રહ્યા છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આ સ્કંદ પુરાણનું ભગવાન શ્રી હરિ વાક્ય પોતે તાકે છે કે અન્ય સ્થાનોની અંદર કરેલું જે પાપ જે છે એ તીર્થ ક્ષેત્રની અંદર જતા એ પાપ જે છે એ સમાપ્ત થઈ જાય છે, પરંતુ તીર્થ ક્ષેત્રની અંદર કરવામાં આવેલું પાપ જે છે એ પાપ જે છે એ વજ્રલેપ થઈ જાય છે અને એ પાપનું કોઈ પણ પ્રાયશ્ચિત કરવામાં આવે તો એ નિવૃત્ત થતું નથી, જીવાત્માએ એ ભોગવવું જ પડે છે, એવું ભગવાન શ્રી હરિ પોતે કહી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના તેત્રીસમાં વચનામૃતમાં પોતે કહી રહ્યા છે કે એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તેને આ લોક તથા પરલોકમાં કોઈ ઠેકાણે ભગવાનથી છેટું રહે નહીં, અને અમારે પણ તે ઉપરથી કોઈ દિવસ હેત ઓછું થાય નહીં. અને અમે અહીંયા ટક્યા છીએ તે પણ અહીંયાના હરિભક્તોને અતિ નિષ્કામી વર્તમાનનો દ્રઢાવ દેખીને ટક્યા છીએ. અને જેને નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તે થકી અમે હજાર ગાંવ છેટે જઈએ તો પણ તેની પાસે જ છીએ. અને જેને તે નિષ્કામી વર્તમાનમાં કાચ્યપ છે ને તે જો અમારી પાસે રહે છે તોય પણ તે લાખ ગાંવ છેટે છે. અને અમને નિષ્કામી ભક્ત હોય તેના જ હાથની કરી સેવા ગમે છે.
માટે આ મૂળજી બ્રહ્મચારી છે, તે અતિશય દ્રઢ નિષ્કામી છે, તો અમને એની કરેલી સેવા અતિશય ગમે છે અને બીજો કોઈ સેવા ચાકરી કરે તો તે એવી ગમતી નથી. અને અમે જે જે વાર્તા કરીએ છીએ તેને વિશે પણ નિષ્કામી વર્તમાનનું જ અતિશય પ્રતિપાદન થાય છે. અને અમે જે દિવસ થકી પ્રગટ થયા છીએ તે દિવસ થકી નિષ્કામી વર્તમાનને જ અતિશય દ્રઢ કરતા આવીએ છીએ. અને સભા બેઠી હોય ત્યાં કોઈક સ્ત્રી અથવા પુરુષ તેને જોયામાં ફેર પડે ત્યારે એ ગમે તેટલી યુક્તિ કરીને સંતાડે તો પણ અમને જણાયા વિના રહે જ નહીં. ત્યારે અમારો તે મનુષ્ય ઉપર અતિશય કુરાજીપો થઈ જાય છે અને અમારું મુખ પણ શ્યામળું થઈ જાય છે અને તેનું દુઃખ તો અતિશય લાગે છે. પણ મહોબત જાણીને ઝાઝુ કહેવાય નહીં અને વળી સાધુ દાવો છે માટે હૈયામાં સમજી રહીએ છીએ, પણ જો રાજાના જેવી રીત હોય તો તેને માટે ઝાઝો દંડ થાય. માટે સર્વ મોટા પરમહંસ તથા મોટી મોટી બાઈઓ તેને અમે મોરેથી જ કહી રાખ્યું છે જે સત્સંગમાં કોઈ પુરુષને તથા કોઈ સ્ત્રીને કદાચિત જો નિષ્કામી વર્તમાનમાં ફેર પડે તો અમને સંભળાવશોમાં શા માટે? જે જ્યારે અમે એવી વાર્તા સાંભળીએ ત્યારે જેમ વાંઝિયાને ઘેર દીકરો આવ્યો હોય ને તે મરી જાય ને તેને જેવો શોક થાય તેવો અમારે પણ શોક થાય છે તથા મનમાં એમ વિચાર થઈ જાય છે કે બધા સત્સંગને મૂકીને જતા રહીએ. માટે જે નિષ્કામી વર્તમાન રાખે તે જ અમને વહાલો છે અને તેને ને અમારે આ લોક અને પરલોકમાં દ્રઢ મેળાપ રહે છે. આ ભગવાન સ્વામિનારાયણના શ્રીમુખના વચન છે. આ વચનામૃત જે છે એ ગઢડા મધ્યનું તેત્રીસમું વચનામૃત છે અને ભગવાન સ્વામિનારાયણે આ વચનામૃત જે છે એ અઢારસો એસી ના શ્રાવણ વદ તેરસને દિવસે કહેલું છે. ભગવાન સ્વામિનારાયણ આ વચનામૃતની અંદર સ્પષ્ટ રૂપે નિષ્કામી વર્તમાન એટલે કે બ્રહ્મચર્ય પર ભાર મૂકતા દેખાય છે અને ત્યાં સ્પષ્ટ રૂપે ભગવાન શ્રી હરિ કહી રહ્યા છે કે જે વ્યક્તિને નિષ્કામી વર્તમાનની અંદર જો ફેર પડી જાય તો તે અમને આવીને ફરિયાદ કરતા નહીં. ભગવાન સ્વામિનારાયણ એવું પણ કહે છે કે જ્યારે કોઈ સ્ત્રીને કે કોઈ પુરુષને એકબીજાને જોવાની અંદર ફેર પડી જાય ત્યારે અમારું મુખ જે છે એ સાંભળું થઈ જાય છે. આવું ભગવાન શ્રી હરિ પોતે કહે છે. એટલે ભગવાન શ્રી હરિને નિષ્કામી વર્તમાન જે છે, એટલે કે બ્રહ્મચર્ય વ્રત જે છે એ અતિશય પ્રિય છે, આ સિદ્ધાંત વાત છે. અને એટલે જ માટે તેઓએ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયની અંદર નિષ્કામી વર્તમાનની દ્રઢતા કરવા માટે પોતાના આશ્રિતોને સ્પર્શ વિવેકનો ઉપદેશ આપેલો છે. આ ઉપદેશ એટલો બધો મહત્વનો છે કે જો ભગવાન શ્રી હરિએ આ ઉપે આપેલા ઉપદેશ પ્રમાણે જે પણ કોઈક વ્યક્તિ વર્તતો નથી, એવા વ્યક્તિને આલોક કે પરલોકની અંદર ભગવાન શ્રી હરિ સાથે કોઈ સંબંધ રહેતો જ નથી. આ સિદ્ધાંત વાત આવીને ઊભી રહી છે. માટે હવે ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણની અંદર આવેલા પચીસમા અધ્યાયમાં જે પ્રમાણે સ્પર્શ વિવેક બતાવેલો છે, તો એ અધ્યાયના માધ્યમથી આપણે લોકોએ એ સ્પર્શ વિવેકની ચર્ચા કરીએ કે આ સ્પર્શ વિવેક શું છે. સત્સંગી જીવનના કથાકારો આપણા સંપ્રદાયની અંદર ઘણા છે, પરંતુ તે લોકો આ મહત્વની વાતની ઉપર પ્રકાશ કરવાનું જાણે ભૂલી જ ગયા હોય એવું દેખાય છે. અને જેને લઈને આપણા ઉદ્ધવ સંપ્રદાયની અંદર પણ કેટલાક મંદિરોની અંદર આજે પણ આ સ્પર્શ વિવેકની મર્યાદાઓ જળવાતી નથી, એ એક દુઃખદ વાત જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે લોએજપુર ગામ પધાર્યા અને લોએજપુર ગામની અંદર મુક્તાનંદ સ્વામી નિત્ય જીવરાજભાઈ નામના એક હરિભક્તની ડેલીએ કથા કરવા માટે જતા હતા. આજે પણ એ સ્થાન લોએજપુરની અંદર છે. ભગવાન શ્રી હરિ લોએજપુર પધાર્યા એટલે એક દિવસ મુક્તાનંદ સ્વામીની સાથે પણ ભગવાન શ્રી હરિ મુક્તાનંદ સ્વામીના શ્રીમુખથી જે અમૃત વહેતું હતું તેનું પાન કરવા એમની સાથે પધારે છે. મુક્તાનંદ સ્વામી એક પ્રકાંડ વિદ્વાન હતા અને એમાં પણ રામચરિત માનસ તો એમ કહે છે કે જે એ ગાન કરતા હતા અને એના મુખમાંથી જે રામચરિત માનસની ચોપાઈઓ નીકળતી હતી તેને સાંભળીને શ્રોતાઓ મંત્ર મુગ્ધ થઈ જતા હતા. અને મુક્તાનંદ સ્વામીનો નિત્ય નિયમ હતો કે લોએજપુરની અંદર આવેલા જીવરાજભાઈની ડેલીએ રામચરિત માનસની કથા કરવા જવી. ભગવાન શ્રી હરિ તે વખતે નવા નવા લોએજપુર ગામ પધારેલા હતા. ખૂબ દર્શનીય સ્વરૂપ હતું. ભગવાનનું શરીર જે છે, અર્થાત કે એમનું શ્રીઅંગ જે છે, એ તપસ્યાથી અતિશય કૃશ થઈ ગયું હતું. માટા માથા પર સુંદર મજાની નાનકડી જટા હતી. ભગવાને ઉત્તરીય વસ્ત્ર રૂપે કેવલ એક કોપિન ધારણ કરેલું હતું. ખભાની ઉપર મૃગચર્મ હતું. હાથની અંદર પલાસનો દંડ હતો, ભિક્ષાપાત્ર હતું. કાખની અંદર મૃગચર્મનું આસન દબાઈને ભગવાન નિત્ય રાખતા હતા. અતિશય સૌમ્ય સ્વરૂપ ભગવાન શ્રી હરિનું હતું. કેવલ ભગવાન શ્રી હરિની ઉંમર તે વખતે અઢાર વર્ષની હતી, એટલે લોકો એમને જોઈને પણ આશ્ચર્યચકિત થઈ જતા હતા કે આટલી બધી નાની ઉંમરની અંદર આટલી બધી કઠોર તપસ્યા. એટલે મુક્તાનંદ સ્વામીની સાથે ભગવાન શ્રી હરિ જીવરાજભાઈની ડેલીએ એમની સાથે પધાર્યા. ધીરે ધીરે ભાઈઓ અને બહેનો જે છે એ નિત્યના ક્રમ મુજબ ત્યાં આવીને બિરાજમાન થયા. પરંતુ આ શું, ભગવાન શ્રી હરિ જોયું કે સ્ત્રીઓ અને પુરુષો જે છે એ બધા એક સાથે બેસીને કથા સાંભળી રહ્યા છે.
આ યોગ્ય નથી. ભગવાન શ્રી હરિ મનોમન વિચાર કરવા લાગ્યા કે જે સ્થાનકની અંદર બહેનો અને ભાઈઓ એક સાથે બેસીને કથા સાંભળતા હોય તે સ્થાનની અંદર અવશ્ય અધર્મ થાય થાય ને થાય જ. એટલે એઓ સભાનો ત્યાગ કરીને ચાલ્યા ગયા. મુક્તાનંદ સ્વામી પણ કથાનો વિરામ આપ્યા બાદ શીઘ્રાતિ શીઘ્ર આશ્રમમાં આવ્યા અને આશ્રમમાં આવીને ભગવાન શ્રી હરિને પૂછવા લાગ્યા કે વર્ણિરાજ, આપ શ્રી સભાનો ત્યાગ કરીને કેમ પાછા આવી ગયા? ત્યારે ભગવાન શ્રી હરિ મુક્તાનંદ સ્વામી પ્રત્યે બોલ્યા કે જે સ્થાનકની અંદર સ્ત્રીઓ અને પુરુષો એક સાથે બેસીને કથા વાર્તા સાંભળતા હોય ત્યાં અવશ્ય તેઓને ઘર્ષણ થવાનું અને પરસ્પર વિકાર થવાનો અને એને લઈને કોઈ વખત એ લોકો પોતાના ધર્મમાંથી ભંગ થશે. હવે આવું આ ધર્મ, અર્થાત કે આવું આ અધર્મ અમે અમારી સામું કેવી રીતના જોઈ શકીએ, એટલે અમે ત્યાંથી પાછા આવી ગયા. મુક્તાનંદ સ્વામીએ કહ્યું, તો પછી વર્ણિરાજ આપણે શું કરવું? ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે આપણા આશ્રમની જગા મોટી છે, માટે તમે કાલથી આપણા આશ્રમની અંદર જ રામચરિત માનસનું ગાન કરો અને ગામની અંદર બધાને કહેવડાવી મૂકો કે કાલથી અમે કથા વાર્તા જે છે એ અમારા આશ્રમમાં કરશું, એટલે માટે તમે બધા આશ્રમમાં કથા વાર્તા સાંભળવા આવજો. મુક્તાનંદ સ્વામીએ હરિભક્તો દ્વારા આ સંદેશો જે છે એ ગામની અંદર બધાને કહેવડાવી દીધો અને ત્યારબાદ આશ્રમની અંદર બીજે દિવસથી કથા થવા લાગી. આશ્રમની અંદર ભગવાન શ્રી હરિએ જે પ્રમાણે મુક્તાનંદ સ્વામીને નિર્દેશ કરેલો હતો તે જ પ્રમાણે મુક્તાનંદ સ્વામીએ તે દિવસથી પુરુષોની અને સ્ત્રીઓની અલગ અલગ સભા કરાવી અને જ્યાં સ્ત્રીઓ બેઠેલા હતા, અર્થાત કે સ્ત્રી ભક્તો બેઠેલા હતા, તો આડો પડદાથી એક ભાગ બંધ કરી દેવામાં આવ્યો, જેથી કરીને પુરુષોની દ્રષ્ટિ પણ સ્ત્રીઓ પર ન પડે અને સ્ત્રીઓની દ્રષ્ટિ પણ પુરુષો પર ન પડે અને વક્તાની પણ દ્રષ્ટિ જે છે સ્ત્રીઓ પર ન પડે. એવી રીતની વ્યવસ્થા કરીને ત્યારબાદ કથા વાર્તાનો પ્રારંભ કરવામાં આવ્યો. ભક્તો સમસ્ત વિશ્વની અંદર આ પ્રથમ ક્રાંતિ હતી. ઉદ્ધવ સંપ્રદાયે આ ક્રાંતિ કરેલી છે કે જ્યારે ભગવાન શ્રી હરિની કથા થતી હોય ત્યારે બહેનો અને ભાઈઓએ અલગ અલગ સભાની અંદર બેસીને કથા વાર્તા સાંભળવી. અને ભગવાન શ્રી હરિએ આ પ્રથા જે છે એની શરૂઆત વિક્રમ સંવત અઢારસો ને સત્તાવન થી કરેલી હતી. તે આજ લગીન ઉદ્ધવ સંપ્રદાયની અંદર આ પ્રથાને જાળવી રાખવામાં આવેલી છે. અને ઉદ્ધવ સંપ્રદાયનું જોઈને ઇતર સંપ્રદાયના લોકો પણ હાલ હળાહળ કળિયુગની અંદર પણ જ્યારે કોઈક વક્તા, ચાહે કોઈ પણ સંપ્રદાયનો હોય, એ કથા વાર્તા કરવા જ્યારે બેસે છે ત્યારે તે લોકો પણ આ મર્યાદા જે છે તેને પાળે છે. એ લોકો પણ પોતાની કથાની અંદર સ્ત્રીઓ અને પુરુષોનો અલગ અલગ વિભાગ રખાવે છે અને ત્યારબાદ કથા કરતા જોવા મળે છે. આ બધી પ્રથા પાળનારા હતા ભગવાન સ્વામિનારાયણ. એમણે આ પ્રથાઓ જે છે એ શરૂ કરાવેલી છે અને એ પ્રથા કેવલ ઉદ્ધવ સંપ્રદાયની અંદર પાળવામાં આવે એવું નથી, પરંતુ ઉદ્ધવ સંપ્રદાયથી જે લોકોએ પોતાનો છેડો ફાડી નાખેલો છે એ લોકો પણ પોતાના મંદિરોની અંદર આજે પણ આ પ્રથાનું ચુસ્ત રૂપે પાલન કરતા જોવા મળે છે. એ એક બહુ સારી વાત કહેવામાં આવે છે, કારણ કે જ્યાં ભગવાનની કથા વાર્તા થતી હોય એવા પટ્ટાંગણની અંદર જ્યાં મોટા મોટા સંતો બિરાજમાન હોય, શ્રીમદ ભાગવતની કથા થતી હોય, તો ભગવાન શ્રી કૃષ્ણ અને સુખદેવજી સાક્ષાત સ્વયં પધારતા હોય. રામાયણની કથા થતી હોય તો પરમ ભાગવત એવા હનુમાનજી મહારાજ સાક્ષાત પધારતા હોય છે. સત્સંગી જીવનની કથા થતી હોય છે ત્યારે ભગવાન શ્રી હરિ અને તેમના શિષ્ય પરમ ભાગવત એવા મૈત્રેયજીનો અવતાર શતાનંદ સ્વામી સ્વયં પધારતા હોય છે. હવે આવા સ્થાનોની અંદર જો અલગ સભા રાખવામાં ન આવે અને સ્ત્રીઓને પુરુષ પ્રત્યે કુભાવ થઈ જાય અને પુરુષને સ્ત્રી પ્રત્યે જો કુભાવ થઈ જાય ને, તો ત્યાં જે કરેલું પાપ જે છે ને એ વજ્રલેપ થઈ જાય. કારણ કે ભગવાન સન્મુખ, ભગવાનના સંતો સન્મુખ જે પાપ કરેલું હોય ને એ વજ્રતુલ્ય થઈ જાય છે. અને અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આ જે શાસ્ત્રની ઉક્તિ છે તે પ્રમાણે એ પાપનું પછી કોઈ પ્રાયશ્ચિત થતું જ નથી ભક્તો. માટે આપણા સંપ્રદાયની અંદર ભગવાન શ્રી હરિએ પ્રથમથી જ આ વ્યવસ્થા કરી દીધેલી છે.
અને ભગવાન સ્વામિનારાયણે જે આ રીત અપનાવેલી છે એ કોઈ નવી નથી, પરંતુ આ રીત પ્રાચીન કાળથી ચાલી આવે છે. શ્રીમદ ભાગવતની ચોથી કથા સનકાદિક ઋષિઓએ દેવર્ષિ નારદના અનુરોધથી હરિદ્વાર ક્ષેત્રની અંદર કરેલી હતી. અને તે વખતે પણ સ્ત્રીઓની સભા અને પુરુષોની સભા અલગ અલગ બેઠેલી હતી એવું શ્રીમદ ભાગવતના મહાત્મયના તૃતીય અધ્યાયના વીસમા શ્લોકમાં સૂતજીએ કહેલું છે. ત્યાં સૂતજી કહે છે કે એક ભાગે ઋષિગણાસ્તત અન્યત્ર દિવોકશઃ વેદો ઉપનિષદો અન્યત્ર તીર્થાન્યત્ર સ્ત્રીઓ અન્યતઃ. અર્થાત કે એક બાજુ ઋષિગણ, એક બાજુ દેવો, એક બાજુ વેદો અને ઉપનિષદો તથા એક બાજુ તીર્થો બેઠા, જ્યારે બીજી તરફ સ્ત્રીઓ બેઠી. સનકાદિક ઋષિ શ્રીમદ ભાગવતની કથા ધર્મ તથા ભક્તિ અને એના બંને પુત્ર જ્ઞાન અને વૈરાગ્યને સંભળાવતા હતા. તે સમયે સ્ત્રીઓ અને પુરુષોની અલગ અલગ સભા થયેલી છે એવું શ્રીમદ ભાગવતના મહાત્મયમાં લખેલું છે. અને એ પ્રથા લુપ્તપ્રાય થઈ ગઈ હતી. ભગવાન સ્વામિનારાયણ તો એ લુપ્તપ્રાય થઈ ગયેલી પ્રથાને પુનઃ શરૂ કરતા હતા. એટલે આ રીતભાત કોઈ આધુનિક નથી, પરંતુ પ્રાચીન છે. હવે આજની વાત કરું તો આપણા સંપ્રદાયના એક ઇન્ટરનેશનલ વક્તા છે, જે પોતાને સતશ્રી તરીકે ઓળખાવે છે.
અને એઓએ હમણાં એક નવી ક્રાંતિ કરી છે. ઊંઝાની અંદર એઓ જ્યારે શ્રીમદ ભાગવતની કથા કરતા હતા અને વર્તમાનમાં કરે પણ છે, ત્યારે એઓએ સ્ત્રીઓ અને પુરુષોનો ગોટાળો વાળેલો છે. જે સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રથા છે એ પ્રથાનો એમણે છડે ચોક ભંગ કરેલો છે. યુટ્યુબની એમની ચેનલ પર તમે જજો અને શ્રીમદ ભાગવત કથા ઊંઝા લખો તો એની અંદર તમને સ્પષ્ટપણે દ્રષ્ટિગોચર થશે કે એ સભામાં સ્ત્રીઓ અને પુરુષો એક સાથે બેઠા છે. હું એમને પૂછું છું કે પ્રાચીન કાળથી જે રીતભાત ચાલી આવે છે એ રીતભાત બદલવાનો અધિકાર તમને કોણે આપ્યો? આ રીતભાત શંકાદિક ઋષિના વખતથી ચાલી આવે છે અને એ રીતભાત ભગવાન સ્વામિનારાયણે પોતાના વખતમાં પ્રારંભ કરાવેલી અને અત્યાર પર્યંત એ રીતભાત ચાલી આવે છે. સંપ્રદાયથી જે બહિર્મુખ થઈ ગયા છે ને એ લોકો પણ જ્યારે કથા કરે છે ત્યારે ભગવાન સ્વામિનારાયણે જે રીતભાત નક્કી કરેલી છે એ રીતભાત એ લોકો પણ પોતાની કથાની અંદર અવશ્ય પાલન કરે છે અને કરાવડાવે છે. પરંતુ આપશ્રીને તો ભગવાનનો પણ ડર નથી. તિલક ચાલ્લો બદલી નાખ્યો, રામકૃષ્ણ ગોવિંદની ધૂન બદલી નાખી, આરતી બદલી નાખી અને હવે સ્પર્શ વિવેકની મર્યાદા પણ તમે બદલી નાખી. પરંતુ તમને ખબર નથી કે જે લોકો સ્પર્શ વિવેકની મર્યાદાનું પાલન કરતા નથી ને એઓ ભગવાન શ્રી હરિની કૃપાના ક્યારેય પણ ભાજી થતા નથી. જુઓ સત્સંગી જીવન, તૃતીય પ્રકરણ પચીસમો અધ્યાય ઓગણસાઠ અને સાહીઠમો શ્લોક. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ઉદ્ધવ સ્વામી નૈવેશા મર્યાદાસ્તિ પુરાકૃતા ઉલ્લંઘયેત્તામ યહ કોપી સ જ્ઞેયસ્તત પથાદ બહિઃ એતામ ઉલ્લંઘ્ય મર્યાદામ સ્ત્રી પુમાન વા નિજેચ્છયા વર્તિષ્યેતે તયોર્ભૂરી ભવિષ્યત્ય યશો ભુવિ. અર્થાત કે આ સ્પર્શ વિવેકની મર્યાદા પૂર્વે અમારા ગુરુ સાક્ષાત ઉદ્ધવા અવતાર ભૂત શ્રી રામાનંદ સ્વામીએ જ કરેલી છે. જે કોઈ પણ જન આ મર્યાદાને ઉલ્લંઘન કરે તે તેમના અભિમત સન્માર્ગ થકી બહિર્ભૂત હોઈને અમારો પ્રસાદ પાત્ર ન થાય. તે આ મર્યાદાને ઉલ્લંઘન કરીને પુરુષ કે સ્ત્રી જો ઈચ્છામાં આવે તેમ વર્તે તો તેમનું પૃથ્વીમાં બહુ અપયશ સર્વત્ર નિંદાસ્પદ થશે અને તેઓ મિથ્યા કલંકોને પણ પામીને મરણ પામતા નરકમાં મહાવેદનાને અનુભવશે, એમાં સંશય નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે જે લોકો આ સ્પર્શ વિવેકની મર્યાદાનું ઉલ્લંઘન કરે છે એ ક્યારેય પણ મારી કૃપાનો ભાજી થતો નથી. એવા વ્યક્તિ આ લોક અને પરલોકમાં મહાકષ્ટને પામે છે. આવા લોકો દેહ ત્યાગ પછી ભયંકર નરકની અંદર જાય છે. માટે ભક્તો, જ્યારે પણ તમે કથા પંડાલમાં જાઓ ત્યારે કથા પંડાલમાં સ્ત્રીઓ સ્ત્રીઓના વિભાગમાં અને પુરુષો પુરુષોના વિભાગમાં બેસે એવો જ આગ્રહ રાખજો. અન્યથા ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે તે પ્રમાણે દુર્ગતિ પામવાને અર્થે તૈયાર રહેજો. જે લોકો આ સ્પર્શ વિવેકની મર્યાદાનો ભંગ કરે છે એ લોકો પોતે ઘોર નરકની અંદર તો જવાના જ છે, પરંતુ સાથે સાથે બીજા લોકોને પણ ઘોર નરકમાં લઈ જવાના છે. જે લોકોએ જોવું હોય એ સત્સંગી જીવન તૃતીય પ્રકરણ પચીસમો અધ્યાય ઓગણસાઠ અને સાહીઠમો શ્લોક જોઈ લે. આટલું કહીને હું મારી આ ઓડિયો બુકને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામયઃ, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.